મારું નામ દિલીપભાઈ ગોસ્વામી છે. આજે કાલાવડ રોડ આપણે ઇસ્કોન મંદિરની પાછળ ઓમ હાઉસિંગ સોસાયટીમાં બન્યો છે.
શું બનાવ બન્યું છે?
અચ્છા, એમાં મારા છોકરાને છે ને ઢીકે અને પાટે એવી રીતે મારેલો છે અને આંખમાં બહુ ઈજા એને પામેલી છે.
કોણે માર્યા હતા? શું વિગત હતી? કઈ રીતે શું કામ માર મારવામાં આવ્યો?
એમાં એ લોકો એ છોકરાની બેઠા હતા, એમાંથી કાંઈક એ લોકોને વાત થઈ છે અને એમાંથી મારા છોકરાને માર્યો છે.
કોણે માર્યો છે?
એ સેફ મેમણ કરીને છે. એટલે અમે વળી પાછા અમે એના છોકરાને એડમિટ કરેલો છે.
ગઈકાલે સિવિલે પણ આવ્યા હતા આંખ વિભાગમાં, ત્યારે ડૉક્ટરે તેમને ટ્રીટમેન્ટ નથી કરી.
હા, કાલે રાત્રે અમે પણ સિવિલે પણ આવ્યા હતા. ત્યારે અમને બે લેડીઝ બે ડૉક્ટર હતા, એ લોકોને ક્યાંક ફંક્શનમાં જવાનું હતું, એની હિસાબે એ લોકો અમને કાંઈ સરખી રીતે જવાબને કાંઈ સલાહ સૂચન દીધું નહીં.
હવે અત્યારે હાલ
ખાલી દવાની ખાલી આપી દીધું. એ લોકોએ એમ કીધું હતું કે એ મહિનો દિવસ જેવું થશે.
હવે હાલ તમારા બાળકની હાલત કેવી છે?
બાળકની હાલત એમ આંખની પોઝિશન થોડીક બહુ ઓલી છે સાહેબ.
શું ન્યાયની
હવે શું માંગ છે હવે આપની?
માંગ તો એ જ છે સાહેબ કે મારા છોકરાને સરખી સારવાર મળે અને મને ન્યાય મળે.
મારું નામ છે જાડેજા હરદેવસિંહ. હું ઓમ સોસાયટીમાં રહું છું, કાલાવડ રોડ ઉપર ઇસ્કોન મંદિરની પાસે. અને આવા જે આવારા તત્વો જે આવીને જે સોસાયટીમાં બગડાટી બોલાવી જાય છે, જે નાના છોકરાને મારે જે બેન દીકરીઓની હરી કરે છે, અને આવાને છે ને આને કાં ટાટિયા ભાંગી નાખે ને કાં મારી નાખાય એવું કરાય. આવાને જીવવાનો હક જ નથી આ દેશમાં.
ધંધો કરે છે?
એ દારૂના ધંધા કરે, ડ્રગ્સ વેચે, ન કરવાના ધંધા એ કરે છે. અને જેમ આવે ફૂલ જેમ આવે એમ ગાડીઓ હકાલે સોસાયટીમાં. હા, હાલતા ગમે એ છોકરીઓને આમ નાના છોકરા હોય તો બરાબર એની માથે ગાડીઓ ચડાવી દે. એટલે કાંઈ હું રાજ્યનું બાલે છે એના બાપનું.
પોલીસ કઈ ધ્યાન?
પોલીસવાળા કોઈ એમાં પેટ્રોલિંગ આવે તો કોઈ એ તઈ વ્યા જાય છે, ભાગી જાય છે, કે ક્યાં જાય છે ખબર જ નથી પડતી. આ નો કોઈ બધા કામે ધંધે ગયા હોય, વાં હોય એને તે જ આવે છે એ.
હવે શું માંગ છે આપના વિસ્તારવાસીઓની?
અમારી માંગ એ જ છે કે એને આને કુકડા કરાવો અમારી સોસાયટીમાં, અમારે એ જ જોઈ છે.